લાલચ આપીને એજન્ટોએ ચોટીલા તાલુકાના ખેડૂતોને ઓર્ગેનિકના બદલે રાસાયણિક ખાતર પધરાવી દેવામાં આવતા તંત્રને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભોજપરી ગામના ખેડૂતોને નકલી ખાતર પધરાવી દેવામાં આવતા ખેડૂતોને નુકસાન થયેલું હોય તો વળતર ચૂકવવા બાબતે ચોટીલા મામલતદાર વીએમ પટેલે લેખિત રજૂઆત કરી. નકલી ખાતર કંપનીના એમ્પ્લોયર આવીને ખેડૂતોને ભરમાવીને પધરાવી દેતા હોવાનું જણાવ્યું. ખાતરના વિક્રેતા પાસેથી ખાતરની ખેડૂતો ખરીદી કરવા જાય ત્યારે ડેપોવાળા કુમકો નામની વસ્તુઓ ખરીદી કરવા મનમાની કરતા હોવાનું પણ જણાવ્યું.
અજાડિયા કુરજીભાઈ ભોજપરી. અમે આ બહારના એક ઓર્ગેનિક ખાતર તરીકે વેચવા નીકળ્યા હતા, સરકાર માન્ય તરીકે. એટલે એ અમે બીજે ક્યાંય મળતું ને તો અમે એની પાસે લીધું. પછી એ અમે વાવણીનું ખાતર વાવ્યું. પછી એ વાવ્યું વાવ્યું એટલે એમાં કાંઈ ઉગતું નથી. ત્રણ ત્રણ વખત વાવ્યું તો ઉગ્યું નહીં. તો હવે અમે ઓણ તો એ જમીન ફેલ જ છે. જે આવતી સાલે જે શું થાય એનું કાંઈ એમ નક્કી નથી. તો આ તરીકે મેં આ મામલતદારમાં મેં આવેદનપત્ર આપ્યું, સુરનગરે મેં આપ્યું. તો અમને આનો તાત્કાલિક અમને નિર્ણય અને આનું વળતર કાંક મળે એવી અમે માગણી.
એ લોકોએ ખાતર આપ્યું કે પહોંચ કે રસીદ આપેલી હતી તમને?
હા,
પહોંચ કે રસીદ કંઈ આપી હતી ખાતર આપ્યું?
એમ બેલ આપ્યા છે, પણ હવે એ કોઈ ફોન ઉપાડતા નથી.
Bureau report, S9 news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.